આપનું સ્વાગત છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક વર્ષ જૂના વણ ઉકેલાયેલા હત્યાના કેસનો ભેદ ઉકેલી મોટો ખુલાસો કર્યો છે ફતેવાડી વિસ્તારમાં સમીર બિહારી નામના યુવકની તેની જ પત્ની અને પ્રેમીએ મળીને હત્યા કરી હતી તેઓએ હત્યા બાદ તેના જ ઘરના રસોડામાં ખાડો ખોદી લાશ દાટી દીધી હતી આ કેસની કોઈ નોંધ પોલીસ રેકોર્ડ પર ન હતી પરંતુ ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી ઇમરાન વાઘેલા નામના આરોપીની પૂછપરછ દરમિયાન સમગ્ર ગુનો બહાર આવ્યો લાશિયાત દાટેલી હતી ત્યાંથી માનવ અવશેષો અને વાળ મળી આવ્યા છે હાલ ક્રાઇમ બ્રાન્ચે ઇમરાન વાઘેલાની ધરપકડ કરી છે અને અન્ય આરોપીઓને શોધી રહ્યા છે

એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલા અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જાડેજા સાહેબ એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચન ની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઈલો થી કવર કરવામાં આવેલ આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાતના આરોપી ફૈજુ અને સાહેલ એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે જે અ આપ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો તમામ અધિકારી શ્રી દ્વારા સતત ઝીન રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે એ જ રીતે કે કોઈ પણ અનડીટેક્ટ મર્ડર હોય લૂંટ ધાડ હોય એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે એ આધારે ક્રાઇમ બ્રાન્ચ ને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસે એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે 3 મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યો જેમાં જે સહ આરોપી ઇમરાન વાગેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં અને અને અંદર પછી સિમેન્ટ એમનો જે સીન ઓફ તેમજ બોડી એ દબાવવામાં આવેલ ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ ની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે જેમાં એક ની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણ ની શોધખોળ ચાલુ છે એમાં એમની હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો તો એમની જે વાઈફ હતી રૂબી એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને ધરપકડ કોની અને ચારે આરોપી ગુના જે રૂબી ના દોસ્તાર છે ઇમરાન એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે શોધખોલ કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ ક્યાં એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં ક્રાઇમ બ્રાન્ચ સક્સેસ પણ મળશે એમાં એ અત્યારે જે ઇમરાન ની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમને હાથ પગ પકડીને એમના ગળા કાપ્યા હતા ને અને પછી બોડીના જે પીસીસ હતા એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક કરાવીએ છીએ ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે એ બનાવ લગભગ અત્યારથી તેર થી ચૌદ મહિનો જૂનો છે તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ નહીં એમના જ્યારે લગન થયા હતા સમીર જોડે ત્યાર પછી એ એમને ફેમિલી જોડે કનેક્ટમાં ન હતો તો બહુ બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કંઈ ઘર છોડીને જતો રહ્યો છે

પ્રાથમિક દ્રષ્ટિએ પણ હોઈ શકે અને જયારે રૂબીની અટકાયત કરવામાં આવશે એ જે સમીર હતા એમના પરિવારમાં એમનો ફાધર મૃત્યુ થઈ ગઈ છે એમની મધર છે એમના જોડે એ સંપર્કમાં ન ઘણા વર્ષોથી જે જ્યાર પછી એ લોકોના લગ્ન થયા હતા એ લગભગ બે વર્ષ પહેલા એમની કોઈ જગ્યા ઓળખાણ થઈ હતી એ આગળ રૂબી ની અટકાયત થશે તો એમાં આપણે વધારાની આપણે વિગતો મળશે એ લગભગ ત્રણ વર્ષ પહેલા એમનું લગ્ન થયું હતું બાળક અત્યાર સુધી તો કોઈ નહીં આપણે રૂબીના જે છે રૂબીના બિહારી તેની દ્વારા તેના પતિને હત્યા કરી દેવામાં આવી હતી અને જો કે અહીંયા રસોડાની અંદર ખાડો ખોદી અને તેને દફન કરી દેવામાં આવ્યું હતું ત્યાં બહાર ગામ નોકરી માટે ગયો છે અને હવે હું મારા ગામ બિહાર જઈ રહ્યું છું અને આ મકાન ભાડે આપીને હું બિહાર જઈ રહ્યો છું તેવું આડોસ પાડોશવાળાઓને કહેવામાં આવ્યું હતું જોકે ક્રાઇમ બ્રાન્ચને તેની ભનક લાગતા ક્રાઇમ બ્રાન્ચે આ વસ્તુની સત્ય હકીકત જાણવા માટે અને તપાસ કરવામાં આવી ત્યારે આવું ત્યારબાદ ક્રાઈમની મહેનત બાદ આ અત્યારે આ રહસ્ય બહાર આવ્યું છે અને તેની જે સમીર હતો સમીર બિહારી તેની ડેડ બોડી અહીંયા કાઢવામાં આવી છે જો આ મૃત્યુ કરવાની પાછળ ત્રણથી ચાર લોકો સામેલ હતા હાલમાં અત્યારે ઇમરાન ઓરફેલ લોડિંગને અત્યારે હાલમાં પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હિરાસતમાં લીધેલો છે અને બીજા આરોપીઓની અત્યારે હાલમાં શોધખોળ ચાલુ છે અને આગળની તપાસ પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે ન્યૂઝ ફોર ગુજરાત શરીફ ઘાંચી અમદાવાદ